નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તે આ નવી સ્વાધ્યાયન પોથીનો જે ભાગ 1 છે તેમાં જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ 6ની આ જે નવી સ્વાધ્યાયન પોથીનો ભાગ 1 આવેલો છે અને આ ભાગ 1ની અંદર વિજ્ઞાન વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે. તે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન અને સાથે સાથે દરેક વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો દરેક એટલે કે આ સંપૂર્ણ સોલ્યુશન જે છે દરેક વિષયના તેમના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના જે ઉત્તરો જે છે એ પ્રશ્નો જે છે એ મેળવવા માટે આપણે આ ધોરણ 6ની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેનો ઉપયોગ કરેલો છે. તેમાં ઘણા બધા પ્રશ્નો જે છે આપણને આ વિજ્ઞાન વિષયની નવનીતમાંથી મળેલા છે અને વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદર દરેક પ્રશ્નોના જવાબ જે છે તમને મળી રહેશે. ખૂબ જ સરળ રીતે અને ખૂબ જ સરસ રીતે દરેક પ્રશ્નોના ઉત્તર આપેલા છે, સમજૂતી પણ આપેલી છે. તો દરેક વિદ્યાર્થીઓને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થશે, એકમ કસોટીઓ માટે ઉપયોગી થશે અને અભ્યાસ માટે પણ ખૂબ ઉપયોગી થશે. એટલા માટે જ આ જે નવનીત છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. તમે પણ જો ધોરણ 6ની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે અહીંયાથી ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર, સારામાં સારી ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ વિજ્ઞાન વિષયની નવનીત જે છે અથવા તો કોઈ પણ વિષયની નવનીત છે તે મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો હવે આપણે જોઈએ ચાલો યાદ કરીએ. અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો આપણને સમજ આપવામાં આવેલી છે. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 1. અહીંયા કહ્યું છે કે તમારી આસપાસ જોવા મળતા વિવિધ પશુ પક્ષીઓની યાદી બનાવો તથા નીચે આપેલા કોષ્ટક મુજબ વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોશો તો કાન દેખાતા હોય તેવા પ્રાણીઓ, તો એમાં ગાય, ભેંસ, બકરી, ગધેડો અને કૂતરો. કાન ન દેખાતા હોય તેવા પ્રાણીઓ, તો એમાં પોપટ, કબૂતર, કાગડો, ચકલી અને કાબર. ચામડી પર વાળ હોય એવા પ્રાણીઓ, તો એમાં વાંદરો, બકરી, ઘેટું, ઘોડો અને ગધેડો. ચામડી પર વાળ ન હોય અને પીછા હોય એમાં આવશે મોર, પોપટ, કાગડો, ચકલી અને કબૂતર. દૂધ આપતા હોય તો એમાં આવશે ગાય, ભેંસ, બકરી અને ઊંટ. અને માથે શિંગડા હોય તેવા પ્રાણીઓ તો હરણ, બકરી, બળદ, ગાય અને ભેંસ. ત્યાર પછી આગળ ફરી પાછી આપણને સમજ આપવામાં આવેલી છે અને પ્રવૃત્તિઓ આપણને આપેલી છે. પ્રવૃત્તિ 1ની અંદર તમે જોશો તો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રાણીઓના ચિત્રનો અભ્યાસ કરો અને તે પ્રાણીઓની વિશેષતા જણાવો. જેમ કે અહીંયા કીડી છે, તો કીડી કદમાં નાની હોય છે, કીડી સમૂહમાં રહે છે અને કીડી લાલ અને કાળા રંગની હોય છે. તો એવી રીતે અહીંયા આપણને કૂતરાનું ચિત્ર આપેલું છે. તો કૂતરો જે છે તે પાલતુ પ્રાણી છે, તેનું કદ મધ્યમ હોય છે, તેની સૂંઘવાની શક્તિ તીવ્ર હોય છે. ત્યાર પછી આપણે વાઘ જોઈએ તો વાઘ કદમાં મોટો હોય છે, તેના શરીર પર ચટાપટા હોય છે, તે જંગલમાં રહે છે, તે માંસાહારી પ્રાણી છે. ત્યાર પછી આપણે અજગરની વાત કરીએ, સાપની વાત કરીએ તો સાપ પેટે સરકીને ચાલે છે, તે ઝેરી હોય છે અને તે દરમાં રહે છે. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 2. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ ચર્ચા કરીને લખો. એમાં પહેલો સવાલ, કયા પ્રાણીઓના કાન નાના અને કયા પ્રાણીઓના કાન મોટા હોય છે? તો મોટા કાનવાળા પ્રાણીઓ જોઈએ તો હાથી, ગાય અને ભેંસ. નાના કાનવાળા પ્રાણી આપણે જોઈએ તો સસલું, વાઘ અને હરણ. બીજું, કયા પ્રાણીઓ દૂરની વસ્તુ સરળતાથી જોઈ શકે છે? તો વાઘ, સિંહ, ચિત્તો, હરણ વગેરે. કયા પ્રાણીઓની ગંધ પારખવાની શક્તિ તીવ્ર હોય છે? તો કૂતરો, વાઘ, બિલાડી અને સિંહ. ત્યાર પછી પ્રોજેક્ટ કાર્ય આપણને આપેલું છે અને કહ્યું છે કે તમારી આસપાસ જોવા મળતા વિવિધ પશુ પક્ષીઓની યાદી બનાવો. તેમાંથી કોણ ઈંડા મૂકે છે, કોણ બચ્ચાને જન્મ આપે છે તેની યાદી બનાવો. તો મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ 3થી 8ની આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો એની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આપણી અહીંયા એક નંબર પણ આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ત્યાર પછી આગળ જોઈએ તો ફરી પાછી અહીંયા આપણને સમજ આપેલી છે અને પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિ એકમાં કહ્યું છે કે નીચે આપેલ ખાદ્ય સામગ્રીની જાળવણીના ઉપાયો લખો. એમાં ખાદ્ય સામગ્રીમાં જોઈએ તો ઘઉં, તો ઘઉંની જાળવણી આપણે બોરિક એસિડનો પાવડર નાખીને અથવા તો લીમડાના સૂકા પાન વડે કરી શકીએ. ચોખા તો બોરિક એસિડ પાવડર નાખીને. અથાણું તો તેલ ગરમ કરી ઠંડુ પાડી ઉમેરીને અથવા તો ખાંડ દ્વારા પણ આપણે અથાણા સાચવી શકીએ. દાળ એ દિવેલ નાખીને, મરી મસાલા છે તો કાચના વાસણની અંદર રાખીને, દૂધ એ ગરમ કરી ઠંડુ પાડી અને ફ્રીજમાં રાખીને, બટાટા ડુંગળી છે તો ખુલ્લા વાતાવરણમાં ભેજ રહિત જગ્યાએ રાખીને અને મરચાં છે તો એને સૂકવીને આપણે લાંબા સમય સુધી સાચવી શકીએ. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 2. ખાદ્ય સામગ્રીની જાળવણી માટે તમારા ઘરમાં કયા કયા ઉપાયો કરવામાં આવે છે? એમાં પહેલું, કઈ સામગ્રી લાંબા સમય સુધી ટકશે, પાણીના ઉપયોગથી બનાવેલી કે પાણીના ઉપયોગ વિના બનેલી? તો જવાબ આવશે પાણીના ઉપયોગ વિના બનાવેલી. ત્યાર પછી બીજું, તમે ક્યારેય ઘરમાં ભરેલા અનાજ કે અથાણાને ફૂગ લાગી હોય તેવું સાંભળ્યું છે? આવું થવાનું કારણ શું હોઈ શકે? તો જવાબ આવશે હા, હવામાનના ભેજના કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે, તેથી અનાજ કે અથાણાને ફૂગ લાગે છે.
ત્રીજો સવાલ, લાંબા સમય સુધી સાચવી શકાય તેવી ખાદ્ય સામગ્રીના નામ જણાવો. તો અનાજ, કઠોળ, દાળ અને ચોખા. ચોથું, ઝડપથી બગડી જતી ખાદ્ય સામગ્રીના નામ જણાવો. તેમાં દૂધ, મીઠાઈ, ફળ અને શાકભાજી. અમુક ખોરાક ઝડપથી બગડી જાય છે, જ્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી સાચવી શકાય છે. આમ થવાનું કારણ જણાવો. તો વસ્તુના ગુણધર્મને લીધે રાસાયણિક પ્રક્રિયાઓની અસર ભાગ ભજવે છે. ત્યાર પછી પ્રવૃત્તિ નંબર 3, આપેલા કોષ્ટકમાં માંગ્યા મુજબ વિગતો ભરો. એવી સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ થતો હોય તો એમાં આવશે ભાત, દૂધીનું શાક, રીંગણાનું શાક, દાળ, સરગવાનું શાક અને ખીચડી. એવી સામગ્રી જેને રાંધવામાં પાણીનો ઉપયોગ ન થતો હોય તો અથાણા, વસાણા, મુરબ્બો, ચૂંદો વગેરે. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 4. અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે તળાવ વિશે. તો આ પેરેગ્રાફ જે છે, ફકરો જે છે, એને ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે અને પેરેગ્રાફ ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. તો જોઈએ આપણે સવાલના જવાબ. પહેલો સવાલ, આ ફકરામાં પાણીના કયા સ્ત્રોતની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે તળાવ. બીજો સવાલ, ગડસીસર તળાવ કેમ બનાવવામાં આવ્યું હશે? તો વરસાદી પાણીના સંગ્રહ માટે. ત્રીજો સવાલ, તમારા ગામની વાવ, તળાવ કે ગામ પાસેથી પસાર થતી નદીનું નામ લખો. તો શત્રુંજય નદી. અહીંયા તમે તમારા ગામ અથવા તો આજુબાજુથી પસાર થતી નદીનું નામ પણ લખી શકો છો. તળાવ સરોવર કઈ રીતે ભરાતા હોય છે? તો વરસાદના પાણીથી અથવા તો નદી અથવા તળાવની અંદર જે ડેમ બનાવેલા હોય છે એમના પાણીથી ભરાતા હોય છે. ત્યાર પછી ફરી પાછી આપણને સમજ આપવામાં આવેલી છે, જે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને સમજવાની છે. તેની નીચે જોઈએ પ્રવૃત્તિ નંબર 1, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો અને પ્રાણીઓના ઉપયોગો લખો. એમાં પ્રાણીઓમાં જોઈએ તો ગાય, ગાયનો ઉપયોગ દૂધ માટે અને છાણા મેળવવા માટે. બીજું છે ઘેટા, તો એનો ઉપયોગ ઊન લેવા માટે અને ખાતર મેળવવા માટે. ઊંટ તો રણમાં સવારી કરવા માટે અને ભાર વહન માટે. ઘોડો તો સવારી માટે, મુસાફરી માટે અને વરઘોડામાં, લગ્ન પ્રસંગોની અંદર પણ તમે ઘોડાનો ઉપયોગ થતો જોયો હશે. ત્યાર પછી પ્રવૃત્તિ નંબર 2, નીચે આપેલા બીજનું માંગ્યા મુજબ વર્ગીકરણ કરો. 15 જેટલા બીજના નામની યાદી બનાવો અને તેમનું માંગ્યા મુજબ વર્ગીકરણ કરો. ચાલો તો સર્વપ્રથમ આપણે ગોળ બીજ જોઈએ. તો ગોળ બીજમાં આવશે વટાણા, બોરના બીજ, આલુના બીજ અને પપૈયાના બીજ. ચપટા બીજ, એમાં વાલ, તરબૂચના બીજ, ચીકુના બીજ અને સફરજનના બીજ. લીસા બીજ, એમાં દિવેલા, મગ, ચીકુના બીજ અને અળસી અને રાજમાના બીજ. ખરબચડા બીજ, તો એમાં ચણા, બોરના બીજ, ચણા અથવા તો કેરી અને જીરું. ત્યાર પછી પ્રવૃત્તિ નંબર 3, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા શબ્દોમાંથી બીજને ઉગવા માટે જરૂરી પરિબળોની ફરતે વર્તુળ કરો. ચાલો તો હવા જરૂરી છે એટલે હવા ફરતે ગોળ, ગરમી પણ જરૂરી છે તો એના ફરતે, ઠંડી પણ જરૂરી છે એના ફરતે ગોળ કરીએ, પાણી ફરતે કરીએ, વરસાદ ફરતે કરીએ, જમીન અને માટી. તો આટલા પરિબળો જરૂરી છે. ત્યાર પછી છે મહાવરો. તો જોઈએ આ મહાવરાનું સોલ્યુશન. તમે જાણતા હોય તેવા હવા, પાણી અને પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજના નામ લખો. તો હવા દ્વારા ફેલાતા બીજમાં આવશે આંકડો, સીમડો, કણજી અને એરંડા. પાણી દ્વારા ફેલાતા બીજમાં તકમરિયા, શિંગોડા, નાળિયેર અને રજકો. પ્રાણી દ્વારા ફેલાતા બીજ તો ગોખરું, ગાડરું, પાઇન્સ, વડ અને જામફળ.
ચાલો, ત્યાર પછી સમજ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી છે પ્રવૃત્તિ. અહીંયા આપણને કહ્યું છે કે તમે મુલાકાત લીધેલી સંસ્થાઓ સામે ખરાની નિશાની કરો અને તેના કાર્યો વિશે લખો. ગ્રામ પંચાયત, police station, bank, post office, પ્રાથમિક શાળા વગેરે. હવે ગ્રામ પંચાયત તો ગામમાં પાણી તથા સફાઈની સુવિધા કરે છે, ગામમાં વિવિધ તહેવારો ઉજવવા માટે સંચાલન કરે છે, ખેડૂતો માટે વિવિધ કામગીરી જેવી કે નોંધ, ઉતારા આપવા વગેરે, આવક જાવકના દાખલા મેળવવા માટે. ત્યાર પછી police station, bank, post office, પ્રાથમિક શાળા દરેક વિશે આપણે અહીંયા લખીએ. તો સર્વપ્રથમ પોલીસ સ્ટેશન વિશે લખીએ તો પોલીસ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરે છે, લોકોને રક્ષણ પૂરું પાડે છે, ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા લોકોને પકડીને તેમને સજા આપવાનું કામ કરે છે. બેંક લોકોના નાણાકીય વ્યવહારો કરવામાં ઉપયોગી થાય છે, લોકોના રૂપિયા સાચવે છે, જરૂરિયાત પ્રમાણે લોકોને લોન આપવાનું કાર્ય કરે છે. પોસ્ટ ઓફિસ સંદેશા વ્યવહાર માટે ખૂબ જ ઉપયોગી થાય છે, લોકોના સંદેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ સુધી પહોંચાડે છે, વસ્તુઓ પણ મોકલી શકાય છે અને પૈસા પણ મોકલી શકાય છે. ત્યાર પછી છે પ્રાથમિક શાળા. ગામના દરેક બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે હંમેશા પ્રયત્ન કરે છે, બાળકોમાં સંસ્કાર સિંચનનું કામ કરે છે. પ્રોજેક્ટ કાર્ય. અહીંયા કહ્યું છે કે તમારા ગામની દૂધ મંડળીની મુલાકાત કરો અને તેના કાર્યો તથા ત્યાં કામ કરતા વ્યક્તિઓ વિશેની ટૂંકી નોંધ લખો. તો અહીંયા આપણને સમજ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. પ્રવૃત્તિ 1, કેટલા બધા બીજ. તો અહીંયા બીજના નામ પણ આપણને આપેલા છે, તમે જોઈ શકો છો. રાજમા, રંગ બદામી અને લાલ, એનો આકાર છે અને સપાટી છે દેખાવે લીસી. ત્યાર પછી આગળ જોઈએ તો મગ લીલા રંગના હોય છે, એનો દેખાવ આકાર છે અને સપાટી લીસી હોય છે. કારેલું લીલા રંગનું હોય છે, દેખાવ આવો હોય છે અને સપાટી ખરબચડી હોય છે. ત્યાર પછી આપણને ફરી પાછો મહાવરો આપેલો છે. અહીંયા કહ્યું છે કે નીચે કોષ્ટકની વિગત જણાવો. એમાં પહેલો સવાલ, તમારી ટેવ, લક્ષણ કે આદત કોના જેવી છે એ બાબતને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા જુઓ, તમારું અંગ, ટેવ અને લક્ષણ, તો એમાં વાળ, વાળનો દેખાવ કે રંગ કેવો છે? તો કે કાળો. કોના જેવી છે? તો કે પિતા જેવી, એટલે પિતાના ખાનામાં ટીક કર્યું છે. હવે આંખ, આંખનો દેખાવ અથવા રંગ કેવો છે? તો કે કીકી કાળો રંગ છે, એની દેખાવ છે માતા અને પિતા બંને જેવો, તો બંનેના ખાનામાં ટીક કર્યું છે આપણે. ત્યાર પછી ચામડીનો રંગ સફેદ છે, કોના જેવો? તો કે માતા જેવો. હાસ્ય, તો એમાં કોઈ દેખાવ કે રંગ નથી હોતું, કોના જેવું છે? તો કે માતા જેવું. ચહેરો કેવો છે? તો કે સુંદર છે, કોના જેવો? તો કે માતા જેવું. ઊંચાઈ તો કે મધ્યમ છે, પિતાની જેમ. અને લખવાની શૈલી તો ખૂબ સરસ છે અને કોના જેમ છે? તો કે પિતાની જેમ. ચલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, વારસાગત રોગો કોને કહેવાય ચર્ચા કરો અને વારસાગત રોગો ઉપર ગોળની નિશાની કરો. એમાં વારસાગત રોગો તો માતા પિતા કે વડીલો તરફથી જે રોગો સંતાનોમાં ઉતરી આવે છે તેને વારસાગત રોગો કહેવાય છે. જેમ કે કમળો, corona, diabetes, cancer, blood pressure, બહેરાશ, શરદી. એની અંદરથી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર છે જેના ઉપર આપણે ગોળ કર્યું છે, તો એ બંને વારસાગત રોગો કહેવાય. ત્યાર પછી બીજા રોગો વિશે જાણતા હોય તેના વિશે લખો. તો કોઢ અને એડ્સ. ત્યાર પછી પ્રોજેક્ટ કાર્ય અહીંયા આપણને આપેલું છે, તેની સમજ પણ આપણને આપેલી છે અને પ્રવૃત્તિ અહીંયા કહ્યું છે કે તમારા ઘરના વડીલો પાસેથી જાણીને લખો કે તેઓ નીચેની પ્રવૃત્તિઓ કરવા માટે શાનો ઉપયોગ કરતા હશે. તો પ્રકાશ અથવા તો અંજવાળું મેળવવા માટે તો એમાં દીવો, ફાનસ અને મીણબત્તી. રસોઈ બનાવવા માટે તો કે ચૂલો, અને મુસાફરી માટે તો કે બળદગાડું, ઘોડાગાડું અને પગપાળા પણ તેઓ મુસાફરી કરતા હતા. ત્યાર પછી છે મહાવરો. મહાવરાની અંદર જોઈએ તો પેલું તફાવત આપો. ચાલો એની અંદર હવે જોઈએ તો વર્તમાન સમયના મકાનનું પાકું બાંધકામ આપણે જોઈએ ને તો એમાં સિમેન્ટ, રેતી, સ્ટીલ, ઈંટ અને લોખંડના સળિયાનો ઉપયોગ થાય. જૂના જમાનાના મકાનનું બાંધકામ આપણે કરવું હોય તો એમાં લાકડા, પથ્થર, રેતી, લીપણ માટે છાણ અને માટીનો ઉપયોગ થશે. ત્યાર પછી બીજું, નીચેના કોષ્ટકમાં પરંપરાગત ખેતી અને આધુનિક ખેતી સંદર્ભની વિગત લખો. તો પ્રક્રિયામાં આવશે ખેડ. પરંપરાગત ખેતી જે છે એ બળદ અને હળ દ્વારા ખેડ થતી હતી અને આધુનિકની અંદર જોઈએ તો ટ્રેક્ટર દ્વારા ખેતી કરવામાં આવે છે. વાવણી પરંપરાગતમાં હળ દ્વારા થતી હતી, આધુનિક સમયમાં કલ્ટિવેટર દ્વારા થાય છે. ખાતર પરંપરાગતમાં જોઈએ તો ફક્ત કુદરતી ખાતરનો ઉપયોગ થતો હતો, આજે કુદરતી અને કૃત્રિમ બંને ખાતરનો ઉપયોગ થાય છે. સિંચાઈ પદ્ધતિમાં પહેલાં ફક્ત ધોરિયા પિયત હતી, આજે ટપક સિંચાઈ અને ફુવારા પિયત પદ્ધતિ બંને છે. બિયારણમાં ફક્ત દેશી બિયારણ હતા, હવે હાઇબ્રિડ બિયારણ આવી ગયા છે. અનાજનો સંગ્રહ કરવા માટે ટીપણા અથવા ગોડાઉન હતા, હવે સાયલો અથવા તો તમે જોશો તો કોલ્ડ સ્ટોરેજનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ચાલો ત્યાર પછી ફરી પાછી અહીંયા આપણને કેટલીક સમજ આપવામાં આવેલી છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે. નીચે જોઈએ તો અહીંયા આપણને પ્રવૃત્તિ આપી છે કે જે વસ્તુ તરે તેના ઉપર ખરાની નિશાની અને જે વસ્તુ ડૂબે તેના ઉપર ખોટાની નિશાની. ચાલો હવે અહીંયા જો પાણીમાં મૂકવાની વસ્તુઓ તો એમાં છે પથ્થર. પ્રયોગ કરતાં પહેલાં અનુમાન એવું લગાડ્યું હતું પથ્થર ડૂબી જશે અને ખરેખર પ્રયોગ કર્યા પછી તે ડૂબી ગયું. એવી જ રીતે આપણે અહીંયા આગળ જોઈએ તો લીંબુ, તો લીંબુમાં પણ એવું લાગતું હતું કે ડૂબી જશે અને તે ખરેખર ડૂબી ગયું. ખીલીની વાત કરીએ તો એવું લાગતું હતું કે ડૂબશે અને ડૂબી ગયું. લાકડાની વાત કરીએ તો એ તરશે એવું લાગતું હતું અને ખરેખર તર્યું. કાગળની વાત કરીએ તો એ તરશે એવું લાગતું હતું અને ખરેખર તર્યું. અને પેન્સિલની વાત કરીએ તો એ ડૂબશે એવું લાગતું હતું પરંતુ ખરેખર તે તરી ગઈ. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 2, નીચેનું ચિત્ર જુઓ અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે ચિત્ર આપેલા છે. પેલું ચિત્ર જે છે તે પૃથ્વીનું છે અને બીજું ચિત્ર જે છે તે ચંદ્રનું છે. હવે એની અંદર ઉપરથી આપણને અહીંયા બે પ્રશ્નો પૂછાશે. એમાં પહેલો સવાલ, ભાઈ આપેલા બંને ચિત્રમાં કઈ બાબત સરખી જોવા મળે છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે બંનેમાં સરખી બાબત કઈ છે? તો કે આકારની દ્રષ્ટિએ બંને સરખા છે, બંનેનો આકાર ગોળ છે. આપેલા બંને ચિત્ર કઈ રીતે જુદા પડે છે? તો કદની દ્રષ્ટિએ જો પૃથ્વીનું કદ જે છે તે મોટું છે, જ્યારે ચંદ્રનું કદ જે છે તે નાનું છે. હવે આપણે જોઈએ મહાવરો. તો અહીંયા આપણને કહ્યું છે કે ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી કરવી તેના વિશેની યાદી બનાવો. હવે વસ્તુને ગરમ કરવી તો એમાં શિયાળામાં હાથ ગરમ કરવા, ઠંડી કરવા માટે ગરમ ચાને ઠંડી કરવી.
વસ્તુને ગરમ કરવા માટે તો કે ઠંડા શરબતને ગરમ કરવું, વસ્તુને ઠંડી કરવી તો એમાં ગરમ દૂધ ઠંડુ કરવું, વસ્તુને ગરમ કરવી તો કે આઈસ્ક્રીમ ઓગાળવું અને વસ્તુને ઠંડી કરવી તો કે ગરમ ખોરાક ઠંડો કરવો. ત્યાર પછી બીજું, એક પાત્રમાં પાણી ભરી વારાફરતી વસ્તુઓ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે તેની સામેના ગોળમાં લીલો રંગ તથા જે વસ્તુ પાણીમાં ડૂબે તેની સામેના ગોળમાં લાલ રંગ કરો. પ્લાસ્ટિકનો દડો તો ડૂબી જશે એટલે અહીંયા લીલો રંગ. લીંબુ એ તમે જોશો તો સોરી તરશે એટલે લીલો રંગ, લીંબુ ડૂબી જશે એટલે લાલ રંગ, સાબુ પણ ડૂબી જશે એટલે લાલ રંગ, બોટલનું ઢાંકણ તરશે એટલે લીલો રંગ અને કાચનો ગ્લાસ ડૂબી જશે એટલે લાલ રંગ. ત્યાર પછી આપણને અહીંયા સમજ આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ પ્રવૃત્તિ 1. હવે અહીંયા કહ્યું છે કે નીચે આપેલ કોષ્ટકના આધારે જવાબ લખો. જો સૌર ઉર્જાથી ચાલતા સાધનો, તેમાં સૂર્ય cooker, solar water heater, solar rooftop વગેરે. વીજળીથી ચાલતા સાધનો તો ઇસ્ત્રી, ટેલિવિઝન, બલ્બ વગેરે. હવે એના ઉપરથી પહેલો સવાલ, કયા સાધનો પર્યાવરણને નુકસાન નહીં કરે? તો સૂર્ય cooker, solar water heater, solar rooftop એટલે કે આ સૂર્ય ઉર્જાથી ચાલતા સાધનો છે તે આપણને નુકસાન કરશે નહીં, પર્યાવરણને નુકસાન કરશે નહીં. બીજું, કયા સાધનો લાંબા ગાળે સસ્તા લાગશે? તો કે આ સોલર વોટર હીટર અને સોલર રૂફટોપ જે છે કે જે સૂર્ય ઉર્જાથી ચાલશે તે આપણને લાંબા ગાળે સસ્તા લાગશે. ત્યાર પછી જોઈએ મહાવરો. એમાં પહેલું, વિવિધ પ્રવાહી લઈ તેમાં લીંબુ તરે છે કે ડૂબે તેનું અવલોકન કરી નોંધ કરો. પાણી તો ડૂબે, તેલમાં ડૂબશે અને દૂધમાં પણ ડૂબશે, એટલે કે આ જે લીંબુ છે તે પાણી, તેલ અને દૂધ ત્રણે ત્રણની અંદર ડૂબી જશે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને એક એક્સિડન્ટનું, રોડ ઉપરનું જે એક એક્સિડન્ટ છે તેનો એક ફોટો આપવામાં આવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો એક કાર જે છે તે ઊંધી પડી ગઈ છે, એમ્બ્યુલન્સ પણ આવી ચૂકી છે, પોલીસ પણ આવી ચૂકી છે. તો એના ઉપરથી અહીંયા આપણને એવું કહ્યું છે કે ભાઈ આપેલા ચિત્રનું ધ્યાનથી અવલોકન કરી તે ઘટના બનવા પાછળ કયા કારણો હોઈ શકે તેની ચર્ચા કરો. તો કાં તો ઓવરસ્પીડ હોઈ શકે, અથવા તો સિગ્નલનું ધ્યાન ન રાખવાથી પણ આવું થઈ શક્યું હોય, અથવા તો બ્રેક ન લગાવી હોય, અથવા તો નીંદર આવી ગઈ હોય ડ્રાઈવરને, તો એના કારણે આવું પ્રશ્ન બની શકે. ત્યાર પછી આપણને અહીંયા સમજ આપવામાં આવેલી છે. ત્યાર પછી છે પ્રવૃત્તિ 1. એમાં પહેલો સવાલ, તમારા ઘરની ઉત્તર દિશા તરફ શું શું જોવા મળે છે? તો જવાબ આવશે અમારી શાળા. બીજું, તમારા ઘરની દક્ષિણ દિશા તરફ શું શું જોવા મળે છે? તો આવશે અમારું ઘર. ત્યાર પછી આપણને અહીંયા મહાવરો આપેલો છે. એમાં પેલું, નીચે આપેલા નકશામાં ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં છેડે આવેલા એક એક રાજ્યમાં તમારો મનગમતો રંગ પૂરો. તો હવે ઉત્તર તરફના છેડામાં તમે જોશો તો અહીંયા જમ્મુ એન્ડ કાશ્મીર, ત્યાર પછી અહીંયા તમે જોશો પૂર્વ દિશાની અંદર તો અહીંયા અરુણાચલ પ્રદેશ, પશ્ચિમમાં તમે જોશો તો ગુજરાત અને નીચે દક્ષિણની અંદર તમે જોશો તો તમિલનાડુ. ચાલો ત્યાર પછી આગળ જોઈએ બીજું, નકશામાં તમારો જિલ્લો શોધી તેમાં જિલ્લાનું નામ લખો અને તેનાથી પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણમાં શું આવેલું છે તે લખો. તો એ દરેક વિદ્યાર્થીએ પોતપોતાના જિલ્લાનું નામ લખી શકે, પણ મેં જો અહીંયા લખ્યું છે કે ભાઈ મારો જિલ્લો તો કે ગાંધીનગર, પૂર્વમાં તો કે અરવલ્લી, પશ્ચિમમાં મહેસાણા, ઉત્તરમાં સાબરકાંઠા અને દક્ષિણમાં અમદાવાદ આવશે. બરાબર, તમે તમારા જિલ્લાનું નામ લખીને એ પ્રમાણે પણ લખી શકો છો.
ચાલો, ફરી પાછી આપણને અહીંયા સમજ આપેલી છે મિત્રો. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 1. હવે અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબો તમારા મિત્રો સાથે ચર્ચા કરીને આપો. એમાં પહેલો સવાલ, જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે? તો જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી બીજો સવાલ, જંગલો બચાવવા આપણે શું કરવું જોઈએ? તો જંગલો બચાવવા આ પ્રમાણેના ઉપાયો યોજી શકાય. જંગલમાં કાપવામાં આવેલા વૃક્ષોની જગ્યાએ નવા વૃક્ષો વાવવા, એક જ પ્રકારના થોડા વૃક્ષો કાપવા અને થોડા રહેવા દેવા. આમ કરવાથી તે વૃક્ષોને ફરી તે જગ્યાએ ઉગાડી શકાય. લાકડા માટે જંગલોનો એક આખો પટ્ટો કાપવાની જગ્યાએ થોડા થોડા અંતરાલે થોડા થોડા વૃક્ષો કાપવા અને સતત નવા વૃક્ષો વાવતા જવું અને જંગલમાં લાગતી આગને નિયંત્રિત કરવી. ત્રીજું, આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય તે માટે શું શું કરી શકાય? તો ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કુલરનું પાણી વારંવાર બદલવા જોઈએ, પાણી ભરવાના વાસણો ચોખ્ખા રાખો તથા દર અઠવાડિયે સૂકવી દો, કાદવ કીચડવાળી જગ્યા તથા ખાબોચિયામાં કેરોસીન તથા જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો. ચોથું, બજારમાંથી કોઈ ખાદ્ય સામગ્રી ખરીદતા પહેલાં તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, કિંમત અને પેકેજિંગનું વજન વગેરે. ત્યાર પછીનો મહાવરો જોઈએ. અહીંયા કહ્યું છે કે નીચેના ચિત્રોનું અવલોકન કરી તેના વિશે નોટબુકમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલા ચિત્રની અંદર ગટરની અંદર કોઈ એક વ્યક્તિ જે છે તે ગટર સાફ સફાઈની કામ કરતું હોય એવું લાગે છે અને બીજા ચિત્રની અંદર તમે જોશો તો સફાઈ કામકાજ ચાલી રહ્યું છે. તો પહેલા ચિત્રમાં ગટરની અંદર જઈને સાફ સફાઈનું કામ છે અને બીજા ચિત્રમાં સફાઈ કામદારો પૂર આવ્યા પછીની ગંદકી સાફ કરી રહ્યા છે એવું લાગે છે. ત્યાર પછી બીજું, નીચે આપેલા કોષ્ટક મુજબની માહિતી આપો. જો જુદા જુદા પ્રકારનો કચરો, એમાં પ્લાસ્ટિકનો કચરો એ અલગ કરવા શું કરવું પડે? તો કે વીણીને અલગ કરી શકાય. તેનો પુનઃ ઉપયોગ કેવી રીતે કરશો? તો કે રિસાયકલ કરી ઉપયોગ કરી શકે, તેને રિસાયકલ કરીશું. ત્યાર પછી જૈવિક કચરો એ ખાડામાં ભેગો કરીશું અને એનો ખાતર બનાવી અને પુનઃ ઉપયોગ કરી શકાય. અને લોખંડનો કચરો એ ચુંબકના ઉપયોગથી આપણે અલગ કરી શકીએ અને લોખંડ પીગાળીને તેને નવા બીબામાં ઢાળી અને આ લોખંડના કચરાનો એક નવું લોખંડ બનાવી અને તેનો આપણે ઉપયોગ કરી શકીએ. મિત્રો, આ ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ધોરણના બધા જ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે એ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે અને એકદમ કલરફુલ ફોન્ટની અંદર આપણે રાખેલું છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકે. એની બુક પણ તમે મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અહીંયા તમને નંબર પણ આપેલો છે, 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.
ત્યાર પછી ત્રીજું, વર્તમાનપત્રોમાંથી સ્વચ્છતા વિશેના તમને ગમતા સમાચારો શોધી અને તમારા નોટબુકમાં ચોંટાડો. તો જો સ્વચ્છતા વિશેના જે પોસ્ટર છે વર્તમાનપત્રોમાંથી આપણે અહીંયા બનાવેલા છે, અહીંયા ચિપકાવેલા છે, તમે પણ તમારી રીતે ચિપકાવી શકો છો. તો મિત્રો, ફરી મળીશું આપણે અહીંયા જે ચાલો યાદ કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ 6નું જે વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 1ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકી દીધા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.